બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાને મહાશિવરાત્રિ. અને આજે હેપી ખાલી મહાશિવરાત્રિ. તો આપણા જવાનું ટાઈમ થઈ ગયો, તમને બતાવી દઈએ, 4 વાગ્યા સવારના. તમે ટાઈમ જુઓ તમને. તો 3:58 થઈ છે અને હવે આપણે જવાનું છે ધારે અહીંયા સુરેશ્વર આપણે આરતીમાં. સારું ચાલો, આપણે ભાઈ આવે તો આપણે જોડે બધા જાશું આરતીમાં. હાલો, હેપી બધા મહાશિવરાત્રિ લખી નાખજો કોમેન્ટમાં ભૂલ્યા વગર. અમે એક ભાઈબંધની કયુંની રાહ જોઈ છે, અડધી કલાકથી અમે રાહ જોઈ, તો ભાઈ હજી આવ્યો નથી. સારું ચાલો, એ આવે ને તો હવે આપણે મંદિરે જઈને મળશું. ક્યાં મંદિરે જવાનું? કયો ક્યાં મંદિરે જવાનું હોય? આપણે સુરેશના મંદિરે જવાનું છે. આજે તો સાચું બોલો. સારું ચાલો, આપણે સુરેશના મંદિરે જઈને મળશું. સુરેશ્વર મંદિરે પહોંચી ગયો, જોઈ શકો. અમે હવે જાય છીએ, આરતીનો ટાઈમ થાય એટલે આ તમને આરતી બતાવશું. હાલો, અમે બેઠા છીએ, આરતીની રાહ જોઈએ અમે બધા, જોવો તમે. સારું ચાલો, આરતી ચાલુ થાય તમને બતાવશું. હાલો, ફાઇનલી અમે હવે કેટલા વાગ્યા ટાઈમ બતાવો તો 7 વાગ્યા, સાંજના 7 વાગ્યા. અમે સવારના સુઈ ગયા હતા, કારણ કે વહેલા 4 વાગે 3 વાગે ઉઠ્યા હતા, એટલે અમે સુઈ ગયા હતા, બપોરે સુઈ ગયા હતા જમીન ખાઈ પીને. એટલે હવે અત્યારે આપણે 7 વાગે ચાલુ કર્યું હોય વ્લોગ. તો સારું ચાલો, યુગભાઈ નંબર 2 બેઠા છીએ, આમ અડધા ભાઈબંધ લોકો બેઠા છે. તો સારું ચાલો, આપણે બેસી લઈએ પછી મળશું. હવે ફાઇનલી અમે ઘરે આવ્યા તો ખબર પડી કે અમારે કેળાની વેફર લેવા જવાનું, કારણ કે આજે મહાશિવરાત્રિ છે. આપણે બૂટ બૂટ પહેરી લઈએ. તો સારું ચાલો, હવે આપણે વેફર લેવા જઈએ, જઈને મળશું. તમારે આવું પ્રયોગ ભાઈ? હાલો, હોન્ડા બહાર કાઢી નાખો. તો અમે ગામમાં આવ્યા હતા અને અમે લઈ લીધી કેળાની વેફર, મેં ને મારા ભાઈએ. એ મીઠાઈ લે છે, ભાઈ મીઠાઈ લઈ લીધી, તમને બતાવી દઈ એના હાટું. શું લીધું ભાઈ તમે? મીઠાઈ લીધી? હા ભાઈ, મીઠાઈ લીધી આમાં કઈ. ચાલો ચાલો, હવે ઘરે જઈને મળશું આપણે. સાંજે આપણે ફરાળ કરવા બેસી ગયા, વેફર લાવ્યા, સૂકી ભાજી, સેવડો, હા ઓલો બપોરે બનાવ્યું દૂધ પાક જેવું, ઓલું હે, ઓલું ઓલું કઢી જેવું હે કાંઈક. શું કહેવાય મમ્મી એને?
બટેટાની કઢી, આ શીરો છે સકડિયાનો. ચાલો ચાલો, આપણે ફરાળ કરી લઈએ, પછી મળશું. હવે ફાઇનલી આપણે હવે જવાનું છે પાછળ, તો હાલો આપણે પાછળ જઈને મળશું. હવે પાછળ જાય બેસવા બધા. હવે હાલો, પાછળ બેસવા આવી ગયા તો આ બાજુ અડધા ભાઈબંધ બેઠા, આ બાજુ તો રમે છે આ બધા. હાલો હાલો, આપણે બધા એની જોડે રમી લે, પછી બેસવા. હાલો, બેસીને હવે આમ બધા જાય ઘરે. તો સારું, ચાલો હવે આપણે ઘરે જઈને મળશું પછી. ફાઇનલી અમે 12 વાગી ગયા અને હવે અમે જવાના છીએ. અમારા અહીંયા શનિદેવનું મંદિર છે, અહીંયા મહાશિવરાત્રીની આરતી થાય 12 વાગે, એટલે અહીંયા જવાના છીએ. આમ બધા જો આપણે આ બધા ભાઈબંધો. અને ઓલા ભાઈ તો હાલીને આવે, જો હોન્ડા હે પણ બેહીને નથી આવતા. આ ભાઈ સાયકલ લઈને આવવાના. તો આવું હોય તારે. એ તો ફાઇનલી આરતી પતી ગઈ ને અમે પ્રસાદી લઈ લીધી આપણા યુગભાઈ અને બધા. જો હાલો હાલો, પ્રસાદી લઈ લે. સારું હાલો, પછી જોઈએ આપણે. ફાઇનલી અમે આવી ગયા હતા મંદિરેથી. હવે ઘરે જશું. થોડોક વિડીયોને એવું એડિટ કરવાનું બાકી છે, તો વિડીયોને એવું એડિટ કરી નાખશું. તો આ વિડીયો બનાવો. તો હવે નીંદર આવે છે, તો હવે આપણે સુઈ જઈએ. હાલો ચલો, બધાને ગુડ નાઇટ ને હર હર મહાદેવ, બધાને જય શ્રી કૃષ્ણ. કાલના બ્લોગમાં મળીએ આપણે.